બે હજાર ચોવીસમાં ફરી મુકેશ અંબાણીને માત આપીને ગૌતમ અદાણી બન્યા એશિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિ. સંપત્તિમાં થયો ચારસો ચોપન હજાર કરોડ રૂપિયાનો વધારો. મિત્રો, શુક્રવારે દુનિયાના પાંચસો અબજપતિઓમાં ગૌતમ અદાણીની સંપત્તિમાં સૌથી વધુ વધારો જોવા મળ્યો છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે અદાણીની સંપત્તિમાં પાંચ અબજ ડોલરથી વધુનો વધારો જોવા મળ્યો છે. મિત્રો, એશિયાના રઈસ લોકોમાં પહેલા ક્રમે પહોંચેલા ગૌતમ અદાણીનું જીવન સંઘર્ષથી ભરેલું હતું. ગૌતમ અદાણીએ અમદાવાદમાં ઘરે ઘરે જઈને સાડીઓ વેચવાના ધંધાથી પોતાના કામકાજની શરૂઆત કરી હતી. અદાણી ગ્રુપના વડા ગૌતમ અદાણી તેમની લગન અને મહેનતને કારણે આજે અબજો ડોલરના બિઝનેસનું સામ્રાજ્ય ખડું કરી ચૂક્યા છે. મિત્રો, ગૌતમ અદાણી સોળ વર્ષની ઉંમરમાં સાયકલ પર ઘરે ઘરે ફરીને કપડાં અને સાડીઓ વેચતા હતા. માત્ર ત્રીસ પાંત્રીસ વર્ષના કેરિયરમાં ગૌતમ અદાણીએ અબજો ડોલરનું સામ્રાજ્ય ખડું કરી દીધું છે. કિશોર અવસ્થામાં ગૌતમ અદાણીની આર્થિક પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે તેઓ તેમના મિત્રોના સ્કૂટર પાછળ બેસીને સફર કરતા હતા. તેમનું બિઝનેસ સામ્રાજ્ય આસાનીથી નથી બન્યું. મિત્રો, અદાણીના પિતાની અદાણી ટેક્સટાઇલ તમને આજે પણ અમદાવાદમાં જોવા મળી જશે. ગૌતમ અદાણી ઘરે ચલાવવા માટે તેમના પિતાને મદદ કરવા માટે સાયકલ પર કપડાં અને સાડીઓ ઘરે ઘરે જઈને વેચતા હતા. તે સમય દરમિયાન તેમની મુલાકાત મલય મહાદેવિયા સાથે થઈ. બંનેમાં મિત્રતા થઈ ગઈ અને આજે પણ આ બંને સાથે જ છે. માત્ર સોળ વર્ષની ઉંમરે ઘરેથી દસ રૂપિયા લઈને નીકળેલા ગૌતમ અદાણીએ મુંબઈમાં હીરા કારોબારીને ત્યાં નોકરી કરી હતી. કેટલાક મહિનાઓ સુધી ત્યાં કામ કર્યા બાદ તેમના ભાઈ મનસુખલાલે ગૌતમ અદાણીને પાછા અમદાવાદ બોલાવી લીધા હતા, જ્યાં તેમણે પ્લાસ્ટિકની ફેક્ટરીમાં કામ કર્યું હતું. ઓગણીસો અઠ્યાસીમાં ગૌતમ અદાણીએ અદાણી એન્ટરપ્રાઇઝનો પાયો નાખ્યો હતો. તેમણે એક્સપોર્ટ ઇમ્પોર્ટ કારોબાર દ્વારા તેમના ધંધાની શરૂઆત કરી હતી. વર્ષ ઓગણીસો એકાણુંના આર્થિક સુધારાથી ગૌતમ અદાણીના કારોબારને પાંખો લાગી હતી. વર્ષ ઓગણીસો પંચાણુંમાં ગૌતમ અદાણીને ગુજરાતના મુન્દ્રા પોર્ટનું કામ મળ્યું હતું. તે ગૌતમ અદાણીના કારોબારની બાદશાહતનો પહેલો નમૂનો હતો. ત્યારબાદ ગૌતમ અદાણીએ ક્યારેય પાછું વળીને જોયું નથી. તેઓ એટલા જાણીતા થઈ ગયા હતા કે ઓગણીસો અઠ્ઠાણુંમાં તેમને કિડનેપ કરી લેવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર આઠમાં જ્યારે મુંબઈની તાજ હોટેલ પર આતંકી હુમલો થયો હતો ત્યારે ગૌતમ અદાણી ત્યાં જ મોજૂદ હતા. પૈસાના અભાવને કારણે ગૌતમ અદાણી ક્યારેય કોલેજ જઈ શક્યા ન હતા. આજે ગૌતમ અદાણી હજારો લાખો લોકોને નોકરી આપી રહ્યા છે. મિત્રો, ગૌતમ અદાણી ગ્રુપ બંદર, green energy, F M C G, real estate, કૃષિ વ્યવસાય, એરપોર્ટ, કુદરતી ગેસ અને અન્ય અનેક સેક્ટરમાં હાજરી ધરાવતી દિગ્ગજ ગ્રુપ બની ગયું છે. ગૌતમ અદાણી પાસે અમદાવાદ, દિલ્હી, ગુડગાંવ જેવા અનેક શહેરોમાં મહેલો જેવા ઘર છે.
હાલમાં અદાણી પોતાના પરિવાર સાથે અમદાવાદમાં રહે છે. અદાણી ગ્રુપમાં સામેલ છ લિસ્ટેડ કંપનીઓમાં પાંચ એવી કંપની છે જેમનું માર્કેટ કેપ રૂપિયા એક લાખ કરોડથી પણ વધુ છે. અને આ સાથે અદાણી ગ્રુપ પાસે દેશનું ત્રીજું એવું પણ ઘર છે જેણે સો મિલિયન ડોલરથી પણ વધુનું માર્કેટ કેપ હાંસલ કર્યું છે. તમને જણાવી દઈએ કે અદાણી ગ્રુપ પહેલાં ટાટા ગ્રુપમાં સામેલ હતું. જો આપણે અદાણી ગ્રુપના બિઝનેસની વાત કરીએ તો તેમનો બિઝનેસ ખાણો, બંદરો, power plants, airport, data centre અને ડિફેન્સ જેવા તમામ ક્ષેત્રોમાં ફેલાયેલો છે.